Bombay park, Jawahar park, Ishwar Shanti, Deepika society સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસોથી પાણી પુરવઠો બંધ, ટાંકી પર જઈ નાગરિકોએ કર્યો વિરોધ, આંદોલનની ચીમકી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી પીવાના પાણીનો પુરવઠો ખોરવાઈ જતા સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. Bombay park, Jawahar park, Ishwar Shanti society, Deepika society સહિતના અનેક વિસ્તારોમાં નળ સૂકા પડી ગયા છે અને લોકો દિવસભર પાણીની રાહ જોતા રહે છે, છતાં નળમાં પાણીનું એક પણ ટીપું આવતું નથી. સ્થાનિકોનું કહેવું છે કે સમયસર ટેક્સ ભરવા છતાં ટેક્સનું વળતર અમને મળતું નથી. પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ પ્રજાના ટેક્સના રૂપિયા માત્ર ધતિંગ કરવામાં જ વાપરે છે. નાગરિકોની સુખાકારી સુખકારી જીવન આપવામાં તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે. આ પરિસ્થિતિમાં ઘરોમાં રોજિંદા કામકાજ અટકી પડ્યા છે. લોકોએ પીવાનું પાણી મોંઘામાં ભાવથી બજારમાં ખરીદવું પડે છે, જ્યારે અનેક સ્થાનિકો દૂરના વિસ્તારમાંથી કેન અને ડબ્બામાં ભરી લાવવું પડે છે અને અનેકવાર સ્થાનિક કાઉન્સિલર તેમજ વોર્ડ ઓફિસ પીવાના પાણીના મુદ્દે ફરિયાદ કરી, તેમ છતાંય કોઈ નિરાકરણ નથી આવ્યું. પાણીની સમસ્યાને લઈને ગુસ્સે ભરાયેલા નાગરિકો કારેલીબાગ પાણીની ટાંકી પર ભેગા થયા અને મહાનગરપાલિકા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. નાગરિકોએ સ્પષ્ટ ચેતવણી આપી કે જો તાત્કાલિક પાણી પુરવઠો શરૂ કરવામાં નહીં આવે તો તેઓ વધુ મોટું આંદોલન કરશે. રહીશોના જણાવ્યા મુજબ વરસાદી મોસમ હોવા છતાં પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડે છે, જે શહેર તંત્ર માટે શરમજનક વાત છે. નાગરિકોએ તાત્કાલિક તમામ વિસ્તારના નિયમિત પાણી સપ્લાય શરૂ કરવા અને આવું ફરી ન થાય તે માટે કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે.
ભવાની અને આજુબાજુની સોસાયટીમાં પ્રોબ્લેમ પાણીનો છેલ્લા ઘણા સમયથી છે. વારંવાર રજૂઆત કરવાથી હમણાં બે દિવસ પાણી બંધ રહ્યું, એમાં ઘણો મોટો પ્રોબ્લેમ ઊભો થયો. કાલે રક્ષાબંધન છે, એ કાલે રક્ષાબંધન હતી, એના કારણે આ ચાર જણ આવ્યા નહોતા, જેમાં અધિકારી એમના ઘરે મોકલ્યા. એવી આમની રજૂઆત છે કે એમનો નંબર આપ્યો એટલે મોકલ્યા. અધિકારી જોડે વાત કરી અને કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને અધિકારી એમને એશ્યોર કર્યું છે કે બે દિવસમાં પાણી રિસ્ટોર થશે અને આ લોકોનો પાણી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એવું એવું હાલના તબક્કે અધિકારીએ જાણ કરી. અહીં પણ સ્થાનિક અધિકારી હાજર છે અને એમને સાથે રાખીને આ વસ્તુ આપણે સોર્ટ આઉટ કરવા પ્રયત્ન કરીએ.
હાલ સ્થાનિકોને પાણી મળી રહ્યું છે?
હા,
હાલ સ્થાનિકોને પાણી મળી રહ્યું છે કે કેમ? શું સ્થાનિકોને શું રજૂઆત હતી અને કયા મુદ્દાને લઈને આજે અહીંયા?
નવા અધિકારી આવ્યા, નવા અધિકારીમાં પાણીની શોર્ટેજ છે, નવી લાઈન મંજૂર કરી છે, પરંતુ અત્યારે જે આજવાની નવી લાઈન જેમાં બીજી લાઈન નાખી છે, એ લાઈનનું કામ છેલ્લા એક વર્ષથી કોન્ટ્રાક્ટર પૂર્ણ નથી કરતો.
છેલ્લા ઘણા સમયથી કારેલીબાગ ટાંકીના ઝોનની અંદર વિતરણની વ્યવસ્થાની અંદર લો પ્રેશરનો પ્રશ્ન છે. પાણી ટાંકીની આજુબાજુના સોસાયટીના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પ્રેશરનો પ્રોબ્લેમ છે અને બે દિવસ રાયકાની જે લાઈન રિપેરિંગ હતી ત્યાર પછી એ પાણીનું વિતરણ રિસ્ટોર થયું નથી અને સોસાયટીના રહીશો જ્યારે પાણીની ટાંકી પર આવે છે તો એમને સંબંધિત પાણીની સમસ્યાનો સંબંધિત સાચો સચોટ નિરાકરણને લગતો જવાબ મળતો નથી એવી લાગણી છે.
એ આવે તો પાણીની જે શોર્ટેજ છે એ શોર્ટેજ સોર્ટ આઉટ થાય. હવે એના માટે બી અમે પરમદાડે સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી છે કે ભાઈ, આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને નવા કોન્ટ્રાક્ટરને કામ કરવા, જેથી આ પાણીનો પ્રશ્ન વડોદરા છે, કેમ કે આપણી પાસે પૂરતું પાણી છે, ડિસ્ટ્રીબ્યુશનમાં તકલીફ છે. એટલે ટૂંક સમયમાં અમને આમાં તો ગઈકાલે જ અધિકારીને રાત્રે જેવી ખબર પડી કે ભાઈ, આ વિસ્તારમાં ગઈકાલે રક્ષાબંધનના દિવસે પાણી નથી ગયું.
હું જાણું છું કે કાયલીબાગ કાયલીબાગ વિસ્તારની અંદર પાણીની સમસ્યા છે અને વડોદરા મહાનગરપાલિકા એ માટેની રજૂઆત કરી છે અને એ પ્રમાણેનું આયોજન પણ પાણીની સમસ્યાનું સોલ્વ થાય એ પ્રમાણે કરી રહ્યું છે.
અધિકારીને રાત્રે કીધી, એને કીધું કે તમને કાલે કોઈ બી હિસાબે આ લોકોને પાણી મળશે ને બે દિવસમાં હું સમસ્યાનો હલ કરીશ. કેટલાક વિસ્તારમાં આ સમસ્યા હલ થઈ છે, પણ આ વિસ્તારમાં કાલે કોઈ કારણસર પ્રોબ્લેમ થયો. આ લોકોનું કેવું એવું છે કે અધિકારીએ ચાર લોકોને કાલે કાઢી મૂક્યા, એનો નંબર આપતા એને માટે બોલાવીને કમિશનર સાહેબને રજૂઆત કરીને આ વિસ્તારનું આનું બી નિરાકરણ લઈ અને એ અધિકારીને જો ખોટી રીતે કાઢ્યા તો તેને પાછા રિસ્ટોર કરીને પ્રોપર સુવિધા આ લોકોને મળે એનો પ્રયત્ન કર્યો.
પાણીની જે સમસ્યાનું મૂળ કારણ કે કાયલીબાગ ટાંકીનો જે ઝોન છે, વડોદરા શહેરની અંદર સૌથી વધારે ઓછામાં ઓછું ચાલીસથી પિસ્તાલીસ એમએલડી પાણીની વિતરણ કરવાના આયોજન સાથેનો ઝોન છે.
મનીષભાઈ, કોન્ટ્રાક્ટર કામ નથી કરતો, તો હવે આવા કોન્ટ્રાક્ટરનું ફરી કોન્ટ્રાક્ટ ના મળે શું માટે, એના માટે દરેક કોન્ટ્રાક્ટર કોર્પોરેશનની માંગણી બધી પ્રક્રિયા પૂરી કરીને અહીં આગળ ટેન્ડર ભરીને આવે છે, બરાબર છે?
જ્યારે સ્ટોરેજ કેપેસિટી નવ એમએલડી હોય અને ચોવીસ કલાકમાં અઢાર, ઓગણીસ, વીસ, વધુમાં વધુ વીસ કે બાવીસ એમએલડી પાણી ચોવીસ કલાકમાં આવી શકતું હોય, એવા સમયમાં ચાલીસ એમએલડી પાણીની વિતરણ માટેની જો વ્યવસ્થા કરી હોય કે વિતરણની જવાબદારી લીધી હોય, તો ચોક્કસપણે સમગ્ર વિસ્તારની અંદર આ સમસ્યાનો
એટલે એ પ્રક્રિયામાં બી સુધારો થાય અને એનો ટ્રેક રેકોર્ડ બી ચેક થાય એવી પ્રયત્ન કરો. અને અત્યારે સ્ટેન્ડિંગમાં આ વિષય આવતી સ્ટેન્ડિંગમાં હું ચોક્કસ ઉઠાવીશ અને કાલીબાગમાં ફરી પાણીનો પ્રોબ્લેમ ના થાય એ પણ જોઈશું.
થાય જ, આ સમસ્યા થાય અને એ સમસ્યાનું નિરાકરણ માટે છેલ્લા ઘણા સમયથી અમારી રજૂઆત છે, ઉપરના લેવલની અંદર પણ રજૂઆત છે.
બિલકુલ, કારેલીબાગ વિસ્તારમાં ફરી સાહેબ, અમે તો તમને છે ને એટલા બધા અધિકારીઓને બોલાવીને કાલે રાત્રે
પણ આ પ્રશ્ન જે અત્યારે થયો છે, જે લોકોની લાગણી છે, એ લાગણીની તમામ વસ્તુઓનું નિરાકરણ આવે એ પ્રમાણેની અહીંયા આગળ મિટિંગ કરી છે અને એ પ્રમાણેનું આયોજન કરવાનું છે.
ના, પણ અમે અમે તો એવો પ્રયત્ન અમે તો એવો પ્રયત્ન કરીએ કે તમારા લોકોને આવવાની જરૂરત ના પડે, કેમ કે
Audio Jungle.